પાલનપુર નગરપાલિકાની સાધારણ સભામાં વિપક્ષ કોંગ્રેસના સભ્યો આક્રમક બન્યા. નિયમ વિરુદ્ધ ચીફ ઓફિસર માટે ગાડીની ખરીદી કરાતા રોષ વ્યક્ત કરાયો. ટાઉન પ્લાનિંગ કમિટી દ્વારા સોસાયટીમાં 12 મીટર રોડના બદલે 9 મીટર રોડ કરવાના ઠરાવનો વિરોધ કરાયો. શાસક પક્ષે હર વખતની જેમ મંજૂર મંજૂર કરી સભા ગણતરીની મિનિટોમાં સમેટી લીધી. ગાડીની ખરીદી અને ટીપીના ઠરાવના વિવાદિત મુદ્દાઓ કેન્સલ કર્યા હોવાનો પ્રમુખે કર્યો દાવો. ગાડીનો મુદ્દો કેન્સલ કરાતા ખર્ચ કોણ ભોગવશે તેવી ચર્ચા ટોક ઓફ the town બની.
મુદ્દો પેન્ડિંગ હતો અને તમે ગાડી લાયા છો. પેન્ડિંગ નહીં, કાં તો મંજૂર કરો યા ના મંજૂર. પેન્ડિંગ નહીં.
ભાઈ, નિયમો અનુસાર જે
ના, ના, નિયમ તો તમે ભૂલી ગયા છો.
આગળની કાર્યવાહી કરવામાં આવશે.
નિયમ તો પ્રમુખ સાહેબ, ના, જો આજે લોકસભા ચાલતી હોય, વિધાનસભા ચાલતી હોય, તો મુખ્યમંત્રીને જો આપણા મંજૂર નહીં, મંજૂર નહીં.
કયા મુદ્દો?
મંજૂર કાં તો ના મંજૂર કરો. પેન્ડિંગ નહીં.
મેં કીધું ને કે નિયમો અનુસાર જે થતું હશે. આજે પાલનપુર નગરપાલિકાનું સાધારણ સભા હતી અને આજે સાધારણ સભાના અંદર વિવિધ સમિતિઓના વિકાસના કામોને લઈને કામો હતા. એમ જ જનરલ બોર્ડના અંદર પણ આજે ઘણા બધા પાલનપુર શહેરના વિકાસ માટેના 12 કરોડના જે સ્વર્ણિમના કામોનો હતા, એનો પણ એ કામો માટેનું પણ આજે જનરલ બોર્ડમાં મુદ્દો હતો. એમાં પાલનપુરના આગામી સમયમાં વિકાસના કામો માટેના ઘણા બધા મુદ્દાઓ આજે લેવામાં આવ્યા હતા.
ચીફ ઓફિસરની બોલેરોનો મુદ્દો છે. વિપક્ષનો આક્ષેપ છે કે ગયા બોર્ડમાં પેન્ડિંગ રખાયો હતો, શાસક પક્ષે બંધ બારણે બધી બોલેરો ખરીદી લીધી.
નથી, આજે પણ એ ખર્ચને આજનું જનરલ બોર્ડ કેન્સલ કરે છે એ ખર્ચને.
અનમોલ સોસાયટીના રોડનું 12 મીટરના 9 મીટરનું તો એનું.
આ પણ આજના જનરલ બોર્ડ આ મુદ્દાને પણ જે ટીપી કમિટીમાં ઠરાવ થયેલો હતો એને જનરલ બોર્ડ આજે એને કેન્સલ કર્યો છે.
નગરપાલિકા અહીંયા જે આ નવી આરટીઓની પાછળ નવી સાઇટ, ડમ્પિંગ સાઇટ મંજૂરીથી બનાવી છે મંડોરા નર્સરીની પાછળ?
ના ના ના, કોઈ એવી છે નહીં ને અહીંયા કોઈ એવું ડમ્પિંગ સાઇટ પણ છે નહીં ને એના માટેની ખાતરી પણ કરાવડાવી હતી. એના અંદર જે પણ દોષી હશે એના ઉપર ફરિયાદ પણ કરવામાં આવશે.
ઓકે.